રાંદેરના સુલતાનિયા જીમખાનામાં ડેન્ડી પ્રીમિયર લીગ યાને ડીપીએલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલમાં ડેન્ડી વોરિયર્સ અને વીકે રાઇડર્સ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં વીકે રાઇડર્સે 5 રનથી મેચ જીતી રહી હતી. તો આ સમયે બોલિવૂડ એક્ટર અલી ખાન ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જ્યાં તેઓએ G24 news channel સાથે વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને રાંદેરના સુલતાનિયા જીમખાનાની અંદર છે. આજે ક્રિકેટ રસિકોમાં ખૂબ જ ખુશી છે અને ડબલ ખુશી એટલા માટે છે કે આજે 17મી તારીખે જાહેરાત થઈ ગઈ છે કે 18મી તારીખથી હવે કર્ફ્યુ હટી ગયો છે, એટલે કે કોરોના ધીરે ધીરે દૂર થઈ રહ્યો છે. અત્યારે સુલતાનિયા જીમખાનાની અંદર ખૂબ જ સુંદર મજાનું ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે, ડેન્ડી વોરિયર્સ અને વીકે રાઇડરનું. એમના ખેલાડીઓ પણ અહીં ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો, નાના બાળકો તેને મોટેરામાં અનેરી ખુશી છે. તેઓ અત્યારે લોકોને જે ક્રિકેટ મેચ રમી રહ્યા છે તેને અત્યારે શાબાશી આપવા માટે આવ્યા છે. આપણે સૌપ્રથમ પહેલાં તો પિચની અંદર આપણે જોઈએ, ડેન્ડી વોરિયર્સના જે સુફિયાન, આ પીચ કેટલા સમય પહેલા બનાવવામાં આવી હતી?
સર, આ પીચ છે જે એ 4 કલાક પહેલાં બનાવવામાં આવેલી હતી.
હા,
હમણાં એક ઇનિંગ પતી ગયેલી છે. આમાં 20 ઓવરનું મેચ પતી ગયું. પીચ ખૂબ સારી છે. મેનેજમેન્ટ ગ્રાઉન્ડનું બહુ સારું છે. ગ્રાઉન્ડ સ્ટાફે આપણને બહુ સપોર્ટ કર્યું છે બધી વસ્તુમાં, લાઇટમાં, સ્ક્રીનમાં.
અચ્છા, પીચ જે આ બનાવવામાં આવી છે એ સ્પિનરની છે કે ફાસ્ટર બોલરની?
આ ફાસ્ટ બોલરની પીચ છે.
હા
પીચમાં સારો ઘણો બાઉન્સ છે. પીચ ઘણી સારી છે અને પીચ વિકેટ બહુ ઘણી સારી રેડી થઈ છે.
હા, અચ્છા, હવે બીજો ઇનિંગ એટલે દાવ તમારો છે, શું લાગી રહે છે?
ફર્સ્ટ ઇનિંગ થઈ ગઈ સાહેબ. ફર્સ્ટ ઇનિંગમાં ટાર્ગેટ છે 150, 149 થયા છે. 150નું ટાર્ગેટ છે. આ ક્રિકેટ છે, કોશિશ તો છે કે ચેસ થઈ જાય. આગળ જો શું છે.
અમે જાણ્યું છે કે અલી ખાન કરીને જે વિલન છે ફિલ્મના, હિન્દી ફિલ્મના, એ બોલિવૂડ જગતના પણ અહીં આવ્યા છે.
અલી ખાન એક્ટર છે. એમણે ઘણી ફિલ્મમાં કામ કર્યું છે. એમના આપણા મિત્ર બી છે. આપણા બોલાવા પર અબુભાઈ આપણા છે, એમના બોલાવા પર એ આવ્યા છે. એમની હાજરી છે. ચીફ ગેસ્ટમાં અલી ખાન છે.
મિત્રો, હવે આપણે મળશી વીકે રાઇડરના જે ખેલાડી છે, કેપ્ટન છે, આપણે એમને, એમાં પણ અનેરી ખુશી છે, કારણ કે તેઓએ અત્યારે 150ની આસપાસ રન કર્યા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
અબ્દુલ વહાબ.
અબ્દુલભાઈ, કેટલા રન કર્યા છે,
અમે 149 રન માર્યા છે.
કેટલી વિકેટ પર
અમારી વિકેટ 9 વિકેટ પડી છે.
અને કેટલી ઓવરની મેચ હોય છે?
20 ઓવરની.
અચ્છા, શું લાગી રહ્યું છે હવે પછીનું જે ઇનિંગ જે તમારે સામેવાળા જે રમવા આવશે તો એને જીતવા દેશો કે ભાઈ તમે ભારી પડશો?
ઇન્શાલ્લાહ અમે ભારી પડીશું, કારણ કે અમારી પાસે બોલર છે, લગભગ પાંચે બોલર હારામાં હારા બોલર છે અમારા સમાજના. મુજક્કીર લીલમવાલા, જૈદભાઈ બલ્લુ, શાહિદભાઈ પોલા, શબ્બીર મુનશી, સલીમ ટેમ્પોવાલા, અબુભાઈ કિંગ જે અમારા ખાસ છે ને કેપ્ટનો એ જ છે, હું વાઇસ કેપ્ટન છું. એ બોલરોની બોલિંગ એટેક બહુ જાનદાર છે ને એ લોકો રન કરવા દેશે નહીં ડેન્ડી વોરિયરને. ને આ બોલિંગ પીચ છે.
તમે પોતે બોલર છો કે પછી બેટ્સમેન?
બેટ્સમેન છું.
આ કેટલા રન કર્યા તમે?
હું વન ડાઉન ગયેલો ને ફર્સ્ટ બોલે ફ્લિપ મારવા ગયો, એ સમયે કેચ થઈ ગયો.
હા, ખાસ કરીને અત્યારે આઈપીએલની હમણાં જે 2-3 દિવસ પહેલાં જે હરાજી કરવામાં આવી હતી, ઓક્શન હતું, એના જેવો જ માહોલ પણ અહીંયા પણ તમારે યોજવામાં આવ્યો હતો ને, જે આઈપીએલ મેચ જેવી જ તમે આ મેચનું આયોજન કર્યું છે, એના માટે શું કહો છો?
એ એના જેવું હુબહુ કર્યું છે આપણે. એમાં શું છે, સમાજની બધી ટીમો રમી રહેલી છે, એમાં જે જીતે, જે સારું કરે એ જીતશે. ને ઇન્શાલ્લાહ અમે હારા કરીને આવ્યા છે અહીંયા લગીન, હવે એકદમ પાસ આવ્યા છે, એટલે અમે આ મેચ ઇન્શાલ્લાહ વિન થઈને જ જઈશું.
મિત્રો, ફરી પાછા આપણે જઈ રહ્યા છીએ ડેન્ડી વોરિયર્સ પાસે. સુફિયાન ડેન્ડી એ પણ અહીં ઉપસ્થિત. હમણાં આની પહેલાં પણ ઇન્ટરવ્યુ, આનું જે આયોજન કરવામાં આવ્યું છે, જાણીએ આપણે ઇન્ટરનેશનલ મેચ હોય, લાઈવ મુંબઈથી અમને જાણવા મળ્યું, મુંબઈથી આખી કેમેરાની ટીમ આવે છે. સામેની તરફ વિશાળ સ્ક્રીન રાખવામાં આવી છે, અહીંયા લાઇટ છે, અહીંયા કંઈ પણ નાની ટાંચણી એટલે સોય પડી હોય તો પણ દેખાય, એટલે લાઇટિંગ સરસ છે. હા, અને ખાસ કરીને આપણે મળીએ ફરી પાછા સુફિયાનને. હા સુફિયાન, શું કહેવા માંગો છો?
સર, આજે ફાઇનલ છે એ ઘણી રોમાંચક ફાઇનલ છે. આ ફર્સ્ટ ટાઈમ અમારી સમાજમાં થઈ રહ્યું છે કે સ્ક્રીનની ઉપર લાઈવ મેચ ચાલે છે, ફોર સાઇડ લાઈવ. આ ઇન્ટરનેશનલ લાઈવ છે. યુટ્યુબની ઉપર તમે દુનિયાના કોઈ બી ખૂણામાં આ મેચ બેસીને જોઈ શકો છો.
કેટલા કેમેરાથી અત્યારે લાઈવ ચાલુ છે?
આ ફોર કેમેરાથી લાઈવ છે, ચારો સાઈડ કેમેરા છે અને આ સેન્સર લાઈવ છે. જ્યાં બી બોલ જશે, કેમેરો ત્યાં મૂવ થશે. અને આ સિસ્ટમ એટલી ફાઇન છે કે બે વાર એમ્પાયરે રિવ્યૂ લીધું અને આ સિસ્ટમમાં બંને વાર જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી એ ક્લિયર થઈ ગઈ અને જે ડિસિઝન હતું એ ફાઇનલ થયું. આ સિસ્ટમ બહુ ફાઇન સિસ્ટમ છે.
કેટલા વર્ષોથી તમે આ ક્રિકેટ મેચનું આયોજન કરો છો?
2012થી આયોજન કરાવું છું. 2013માં પહેલી નાઇટ ટુર્નામેન્ટ મેં આરઆઈજી જીમખાના ઉપર રાખેલી હતી. 2022 છે. ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ ટુર્નામેન્ટ અમારી આગળ વધી રહેલી છે અને ઈચ્છા આ છે કે આ સ્ટેપ બાય સ્ટેપ ચાલતી રહે.
ઓકે, બંને ટીમને કોંગ્રેચ્યુલેશન કે તમે બંનેમાંથી એક, એટલે બંને આમ તો વિજય થાવ. મિત્રો, અત્યારે બોલિવૂડના એક્ટર અલી ખાન ખાસ અત્યારે અહીં ઉપસ્થિત પણ થયા છે, જે સ્ટેજ ઉપર આવી જવા પામ્યા છે. આપણે એમને મળશું તે પહેલાં આપણે ખાસ જણાવી દઉં કે ખૂબ જ સુંદર મજાની પીચ અહીં બનાવવામાં આવી, ઇન્ટરનેશનલ કક્ષાની અહીં પીચ બનાવવામાં આવી છે. લાઈવ પણ અત્યારે બહારથી કેમેરા જે બોમ્બેથી મગાવવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર મજાનું આવી આયોજન છે. હવે આપણે મળીએ અલી ખાનને. મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ બોલિવૂડ એક્ટર અલી ખાન અત્યારે અહીંયા પધાર્યા છે ચાલુ મેચની અંદર મેચ જોવા માટે. આવો આપણે મળીએ અલી ખાનને. જી નમસ્કાર. सबसे पहले तो G24 news channel से हार्दिक शुभकामना।
जी नमस्कार।
आप सूरत में कितनी बार आए हैं सर?
जी जी, बहुत बहुत शुक्रिया। सूरत से बहुत पुराना रिश्ता है, कई बार आया हूँ सूरत, बहुत सारी शूटिंगें यहाँ की है, बहुत सारी यादें जुड़ी हुई है हमारी, बहुत हमारे दोस्त हैं यहाँ पे, बहुत से हमारे चाहने वाले हैं। पाटीदार की भी शूटिंग किया था, यहाँ पे आए थे। एक गुजराती फिल्म की थी, उसकी भी शूटिंग यहाँ किया था। 2-3 हिंदी फिल्मों की शूटिंग किया है, तो अक्सर आता रहता हूँ। इस बार मैं अबू और ये जो हमारे दोस्त हैं सलमान, इनके बुलावे पे आया हूँ।
सलमान, हाँ
एक महीने से चल रहा था ना ये सीरीज़, तो आज फाइनल है और मैं दोनों टीम को ऑल the best कहूँगा।
हाँ,
जीतना तो एक को ही है, <laughs> जो जीतेगा उनको बहुत सारी ट्रॉफीज है मिलेगी। और मेरा भी बहुत क्रिकेट जो है, मेरा भी बहुत बड़ा, मेरे स्कूल और कॉलेज के ज़माने से मैं भी बहुत शौकीन था, खेलता था। ओरिजिनल नहीं, मैं बैट करता था, बैट्समैन।
आप बैट्समैन थे बॉलर? अच्छा,
और ओरिजिनली मैं बिहार से हूँ, बिहार गया से हूँ और मुंबई में 40 साल से फिल्म इंडस्ट्री में हूँ।
हाँ,
92 में पहला ब्रेक मुझे मिला था फिल्म खुदा गवाह, अमिताभ बच्चन जी के, हबीबुल्लाह।
अमिताभ बच्चन के, हबीबुल्लाह के, हाँ,
उसके बाद सरफरोश, कोहराम, माँ तुझे सलाम, इंडियन, अली बाबा 40 चोर, 100 से 100 फिल्मों में ऐसे विलेन काम किया। कुछ टेलीविज़न में काम किया, जैसे कि महाभारत, यक्ष बने थे, Tipu Sultan, Akbar the great, great Maratha. तो बहुत ही जो हिस्टोरिकल सीरियल्स जो होती थी उसमें मैंने काम किया। और बस यही है कि अभी 2 साल से हम सब लोग कोविड की वजह से, हाँ, इंडस्ट्री का तो बहुत बड़ा नुकसान हुआ।
कोविड में, हाँ, कितना नुकसान हुआ इंडस्ट्रीज में?
बड़े बड़े एक्टर जो हैं घरों में बैठे रह गए 2 साल तक, कोई काम नहीं। हम सब लोग घरों में थे। कोविड हमको भी हो गया था। 1.5 महीना मैं कोविड से लड़ता रहा। मुझे और मेरी वाइफ को, मेरी वाइफ की डेथ हो गई कोविड से। 15 दिन हॉस्पिटल में रही वो, मैं होम क्वारंटाइन था। और ये है कि जो होना है वो होके रहेगा। ये एक ज़रिया होता है, मौत का एक बहाना होता है।
यस,
बहुत सारी बीमारियां अपने देश में आई हैं, लेकिन ये बहुत ख़तरनाक बीमारी थी। और मुझे लगता है कि not only India बल्कि ऑल ओवर कंट्री, पूरे वर्ल्ड में जो है ये ठप हो गया था।
वर्ल्ड में ये।
पूरा देश जो सन्नाटे में और सोख्ते में आ गया था।
अली खान जी, आने वाली आपकी कोई फिल्म अभी हिंदी में?
हाँ, हिंदी में एक आ रही है मकसद the mission, और एक बहुत रोमांटिक बहुत अच्छी फिल्म बनी है, अभी रांची में शूट करके आया मैं। एक भोजपुरी है लेकिन बहुत अच्छी खूबसूरत हिंदी टाइप की है, दुल्हन चाहिए बिहार से।
अच्छा। <laughs>
और अभी एक नेक्स्ट फिल्म जा रही है सेट पे अनिल शर्मा जी की, जिन्होंने गदर बनाई थी, तो अभी वो बना रहे हैं गदर 2, तो उसमें भी एक मैं इम्पोर्टेंट कैरेक्टर रोल प्ले कर रहा हूँ।
सर जी, खास करके खुदा गवाह का जो हबीबुल्लाह का आपने एक डायलॉग आप दर्शकों के लिए,
<laughs> ये डायलॉग तो बहुत पुराना हो चुका है, लेकिन ये इसकी शूटिंग जब हम अफ़गानिस्तान में कर रहे थे उस ज़माने में अमिताभ बच्चन जी उसमें हीरो थे और श्रीदेवी जी और किरण कुमार जी के हम छोटे भाई बने थे।
फिर भी अभी।
और वो शॉट जो है अफ़गानिस्तान में बहुत लाखों की पब्लिक थी और नजीबुल्लाह साहब उस ज़माने में प्रेसिडेंट थे वहाँ के, और हम सब लोग इंडिया की खातिर बहुत अच्छे से हुई थी मेहमान नवाजी, बहुत अच्छे से उन्होंने किया था। तो जब अमिताभ बच्चन जी मुझे फांसी के फंदे से लेके भागते हैं तो मैं कहता हूँ कि वाह खान वाह, क्या मौत को शिकस्त दी है तुमने मुझे बचाकर, बादशाह हुआ तो इनाम देंगे ही, मैं भी तुम्हें खुश कर दूंगा, मिलाओ हाथ। तो अमित जी कहते ओए खोचे, एक मौत दूसरी मौत से हाथ मिलाना चाहती है? तो मैं कहता हूँ मौत मौत तो बहुत पीछे रह गई। तो बोलते हैं नहीं, अभी भी तेरे सामने खड़ी है। और मैं अपने भाई किरण कुमार जी को आवाज़ देता हूँ कि भैया ये भी बेनज़ीर का आशिक लगता है, मेरा सर काट कर उसे हासिल करना चाहता है, उड़ा दो इसे, उड़ा दो। तो ये सीन था, ये डायलॉग्स थे जो बहुत पॉपुलर हुआ था। और एक ज़माना ऐसा हुआ था कि जब ये पिक्चर रिलीज़ हुई तो हबीबुल्ला नाइट्स होते थे, अली खान का नाम भूल गए थे लोग, हबीबुल्ला को लोग याद करते थे, हबीबुल्ला हबीबुल्ला।
हाँ, यस यस।
ट्रेन में जाते थे तो हबीबुल्ला, फ्लाइट में।
सर जी, सूरत कैसा लगता है आपको?
बहुत अच्छी जगह है सूरत और रिच प्लेस है। और हम लोग अक्सर पहले बचपन में सुनते थे हीरे की नगरी है सूरत। <laughs> व्यापारी और कपड़ों के मामले में यहाँ पे, और बहुत अच्छे लोग हैं, बहुत अच्छी मेहमान नवाजी करते हैं बहुत।
अभी सर ये मौका पे तो मैं कहना नहीं चाह, लेकिन फिर भी कि अभी ये हिजाब का जो मामला चल रहा है, इसके लिए क्या कहेंगे?
देखिए, हर मज़हब में अपने अपने मज़हब को फॉलो करने का ये कानून है। तो हिजाब जो है मुस्लिम के लिए हिजाब है। मुझे लगता है कि इसमें कोई ज़्यादा बवाल या कोई, अब जैसे हमारे सरदार भाई पगड़ी लगाते हैं, हमारे महाराष्ट्रियन भाई टोपी पहनते हैं, हम मुस्लिम लोग नमाज में जाते हैं तो टोपी पहनते हैं, हमारे यहाँ की औरतें जो हैं बुर्का पहनती हैं। तो मुझे लगता है कि इसको ज़्यादा तूल नहीं देना चाहिए। और ये एक इस्लाम का एक ये है, एक कानून है। और अब जैसे हर मज़हब में हर चीज़ें, जैसे हमारे मज़हब में कुरान है, नमाज है, रोज़े हैं, तो मुझे लगता है कि ठीक है, इसमें ज़्यादा। <laughs>
મિત્રો, હમણાં જ વાત કરતા બોલિવૂડના એક્ટર અલી ખાન અત્યારે આપણી બાજુમાં છે, જે ડેન્ડી વોરિયર્સ ચાલી રહ્યો છે, એમના ડેન્ડી સલમાન ડેન્ડી. જ્યાં સલમાન ડેન્ડી, શું કહી રહ્યા છો?
कुछ नहीं, कोई एक टीम जीतेगी और जो जीतेगा उसको ऑल the best है। और यही कि हार जीत का खेल है, किसी एक को जीतना है और तो क्या है बस। क्या बोलता, अली भाई का बहुत बहुत शुक्रिया कि अली भाई आए हमारे लिए टाइम निकाल के, उनका बहुत बहुत शुक्रिया।
મિત્રો, અત્યારે ડેન્ડી વોરિયર્સ અને વીકે, ખાસ કરીને વીકે રાઇડર્સ તરફની ખૂબ જ ખુશીથી અહીંયા મેચ ચાલી રહી છે અને એક ટીમે 149 રન કર્યા છે, બીજી ટીમ 149 રન કરવા માટે આગળ વધી રહી છે. અમે શુભેચ્છા આપીએ બંને ટીમોને કે એક જીતશે. G 24 channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુલતાનિયા જીમખાના, સુરત.